પોતાના પક્ષને પૂછ્યા વગર શ્વાસ પણ નથી લેતા, તો આટલો મોટો સ્ટન્ટ કરી રહ્યા છે, આટલા બધા માણસોને અંદર જવાની પરમિશન આપી રહ્યું છે, તો આની પાછળ ભાજપનું સૌથી મોટું ષડયંત્ર છે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. મને એવું લાગે છે કે ચૂંટણીઓ આવે ત્યારે ભાગલા પાડો અને રાજ કરવાની જે નીતિ છે એની પાછળનું આ એક સ્ટન્ટ હોઈ શકે.
Kanti Amrutiya હાથો ભાજપનું મોટું ષડયંત્ર, આ પ્રશ્ન ઉઠાવ્યો છે રેશમાબેન પટેલે, જેઓ આમ આદમી પાર્ટીના મહિલા વિંગના પ્રમુખ છે. તેમણે Kanti Amrutiyaની આજે સમગ્ર આજે ઘટનાક્રમ થયો, તેઓ વિધાનસભામાં જાય છે, બાદમાં શક્તિ પ્રદર્શન કરે છે, સો કાફલાને લઈને તેઓ વિધાનસભામાં પહોંચે છે અને વિધાનસભામાં અધ્યક્ષને રાજીનામું આપવા માટે જાય છે. અને તેમણે વાત કરી હતી કે gopal italia જો આવે હું તેમની એક કલાક સુધી રાહ જોઈશ. એક કલાક બાદ તેઓ પાછા રવાના થાય છે. એટલે એક પ્રકારનું શક્તિ પ્રદર્શન તેમણે કર્યું હતું. ત્યારે Reshma Patel આને લઈને સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે ભાજપના નેતાઓ એ સંગઠનને પૂછ્યા વગર પાણી પણ નથી પી શકતા, શ્વાસ પણ નથી લઈ શકતા, ત્યારે આટલું મોટું રિસ્ક એ કઈ રીતના લઈ શકે? તેમણે આશંકા વ્યક્ત કરી છે કે આની પાછળ એ ભાજપનું મોટું ષડયંત્ર છે, Kanti Amrutiyaને ફક્ત હાથો બનાવવામાં આવે છે. પહેલાં તો સાંભળીએ Reshma Patel શું કહ્યું.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા નાટ્યાત્મક રાજકીય સ્ટન્ટ જોઈ રહી છે, આશ્ચર્ય પામી રહી છે. ત્યારે મારે એટલું કહેવું છે કે મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આટલો મોટો પોતાનો જનસમર્થકનો કાફલો લઈ અને રાજીનામું આપવાનું નાટક કરવા માટે પહોંચી ગયા છે. સવાલ મારે એ છે, સવાલ મને એ ઉઠે છે કે આ એ જ ભાજપના ધારાસભ્યો છે જે જનતા માટે બે શબ્દ બોલી નથી શકતા. આ એ જ ધારાસભ્યો છે જે પોતાના પક્ષને પૂછ્યા વગર પાણી પણ નથી પીતા, પોતાના પક્ષને પૂછ્યા વગર શ્વાસ પણ નથી લેતા, તો આટલો મોટો સ્ટન્ટ કરી રહ્યા છે, આટલા બધા માણસોને અંદર જવાની પરમિશન આપી રહ્યું છે, તો આની પાછળ ભાજપનું સૌથી મોટું ષડયંત્ર છે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. હું ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે આ ધારાસભ્યો જેને કંઈ કામ કરવા માટે પણ પક્ષની પરમિશન લેવી પડે છે, એક વાક્ય બોલવા માટે પણ પક્ષની પરમિશન લેવી પડે છે, તમને લાગે છે કે આ ધારાસભ્ય પક્ષને પૂછ્યા વગર આટલા મોટા આ નાટકો કરી શકે? આની પાછળ ભાજપનું કોઈક ષડયંત્ર હોવું જોઈએ. મને એવું લાગે છે કે ચૂંટણીઓ આવે ત્યારે ભાગલા પાડો અને રાજ કરવાની જે નીતિ છે એની પાછળનું આ એક સ્ટન્ટ હોઈ શકે. એટલે કાંતિભાઈ અમૃતિયાના માધ્યમથી આપણે સમજવાની જરૂર છે કે ભાજપ પોતાના હથગંડાઓ ચાલુ કરી દીધા છે, પોતાના ધારાસભ્યોના સહારે નાટકો ઊભા કરી અને પ્રજામાં દ્વેષ ફેલાવવાનું કાર્ય, સમાજોમાં દ્વેષ ફેલાવવાનું કાર્ય શરૂ કરી દીધું છે એવું સ્પષ્ટ માનવું છે. કાંતિભાઈ અમૃતિયાને એટલું જ કહેવાનું છે કે તમારા ભાજપના બધા નાટકો બંધ કરો. ભાજપને એ કહેવાનું છે કે તમે બધા નાટકો બંધ કરો અને જનતા માટે સેવા કરો, અને તમારા નાટકો પાછળનો તમારો બદ ઈરાદો ગુજરાતની જનતા જાણે છે અને દરેક સમાજ પણ જાણે છે. ધન્યવાદ.
તો Reshma Patel કહી રહ્યા છે કે Kanti Amrutiya પાછળ ભાજપનું મોટું ષડયંત્ર છે. તેમણે તે એવો પણ આરોપ લગાડ્યો કે સમાજ સમાજને લડાવવા માંડની ભાજપ એ ચાલ રમી રહ્યું છે, કારણ કે ભાજપની વાત કરીએ તો એક સંગઠનની ના માહેર છે ભાજપ.
અને પોતાના નેતાઓ શું બોલવું શું નહીં તે પણ પક્ષને ક્યાંક ને ક્યાંક પૂછીને તે વર્તતા હોય છે. ત્યારે Kanti Amrutiyaએ આટલું મોટું જે રિસ્ક રહ્યું છે, આજનું જે તેમણે ઘટનાક્રમ રહ્યો તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાએ તેમની પર આરોપ લગાડ્યો છે કે આ Kanti Amrutiyaને ફક્ત એક હાથો બનાવવામાં આવે છે, આની પાછળ ભાજપનું એક કંઈક મોટો પ્લાન છે, કંઈક આમાં સમાજ સમાજને લડાવવાની એ ભાજપ લડાઈ લઈ રમી રહ્યું છે તેવું એ રેશમાબેન પટેલે આરોપ લગાડ્યો. આના વિશે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.